નમસ્કાર, ભક્તિ ઇતિહાસની વિશેષ રજૂઆતમાં હું છું કિરણ. કહેવાય છે કે દેવોના દેવ એટલે મહાદેવ અને મહાદેવને રીઝવવાનો સરળ રસ્તો એટલે શ્રાવણ માસ. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આજે એવા મહાદેવની વાત કરીશું જે ગુજરાતની ધરા પર બિરાજે છે. મહાદેવને ભોળેનાથ પણ કહેવાય છે, એટલે જે ભોળાનો નાથ છે. પવિત્ર શ્રાવણ માસ ભગવાનને પણ પ્રિય છે, તેથી આ માસમાં પૂજા અર્ચના સાથે ઉપવાસ કરવાથી ભગવાન પ્રસન્ન રહે છે. તો ચાલો કરીએ ધોળેશ્વર મહાદેવના દર્શન.
જીવનને શિવમય બનાવીને ધન્યતા પામવાનો અનેરો અવસર એટલે શ્રાવણ માસ. મોડાસા શહેરથી હિંમતનગર હાઈવે પર માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલું આ શિવ મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મોગલ શાસનમાં ત્રણ વખત આ મંદિર તોડવામાં આવ્યું હતું.
પવિત્ર શ્રાવણ માસ આજથી જ્યારે પ્રારંભ થયો છે, પવિત્ર શ્રાવણ માસના અંદર નમઃ શિવાય પાંચ દેવથી બનાવેલું પવિત્ર ભગવાન શિવ ભગવાનનું બનાવેલું આ મહાદેવ મળ્યો છે. ચારે દિશામાં દરિયો છે, વચમાં ભગવાન શિવ વચેલા છે, એટલે ભગવાન સોમનાથ પણ બિરાજમાન છે. એવું મોડાસાની નગરની અંદર આ બાજુમાં ધોળેશ્વર મહાદેવનું મંદિર અહીંયા નિર્માણ થયેલું છે, એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે.
ત્રણ વર્ષ પહેલાં અમારા ત્રણેય કંપા સબલપુર, મહાદેવપુરા અને લાલપુરા કંપાના ગ્રામજનોએ હળીમળી અને આ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું છે. આજથી વર્ષો, ઘણા વર્ષો પહેલાં આ મંદિર નાનું અમસ્તું જ હતું, પરંતુ આજે આ તમે જોઈ રહ્યા છો કે આ ભવ્ય મંદિર તમને દેખાઈ રહ્યું હશે.
શ્રાવણ મહિનાના સોમવારે અવશ્ય બધા લોકો પગપાળા અહીં આવી અને પોતાની બાધા માનતા પૂરી કરે છે. આ આ ધોળેશ્વર મહાદેવના મંદિરમાં ઘણી મસાના મહાદેવ પણ કહેવામાં આવે છે. શરીરમાં કોઈ જગ્યાએ મસા હોય તો પણ આ મહાદેવ મટાડે છે. આ આમ કરી આ પુનરોદ્ધાર કરે છે. આ શ્રાવણ મહિનાના સોમવારે આ મહાદેવજીના દર્શન કરવાથી આપણા દરેક જાતના પાપો ધોવાઈ જાય છે અને આપણે એ સદગતિ મળે છે.
ધોળેશ્વર મહાદેવ મંદિરને લઈને બુદ્ધિ અને હૃદયનો વિકાસ થવાની ભક્તોમાં છે માન્યતા.
મોડાસાના સબલપુર કંપા, મહાદેવપુર કંપા અને લાલપુર કંપાના સ્થાનિકોના આર્થિક સહયોગથી બે હજાર એકવીસમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં માનતા માની કાર્યતૃપ્તિનો અનુભવ કરે છે.
અહીંયા મોડાસા હિંમતનગર રોડ ઉપર મોડાસાથી ચાર કિલોમીટરના અંતરે રોડ ઉપર ધોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ પહેલાં એક નાનું પુરાણું મંદિર હતું, જૂનું. જ્યારે અમે અહીંયા આ નહેરુકુમાર શાળામાં પ્રાથમિક શિક્ષણ લેતા હતા એ વખત નાનું પુરાણું હતું, પણ છેલ્લા બે ત્રણ વર્ષ ત્યાં અહીંયા ત્રણેય કંપા, સબલપુર કંપા, મહાદેવપુરા કંપા અને લાલપુર કંપાના ભાઈઓએ એક ભવ્ય નવા નવીન મંદિરનું નિર્માણ, જીર્ણોદ્ધાર કરી નિર્માણ કર્યું છે.
અહીંયા ગૌરી વ્રતના પણ સારી રીતે ઉજવાય છે. લોકો અહીંયા આવે છે, પ્રાર્થના કરે છે, ઉપવાસ કરે છે અને અહીંયા પૂજા બી થાય છે. જેમ કે મહાશિવરાત્રિના દિવસે અહીંયા મોટું હવન હોય, જમણવારો હોય ને બધું સારી રીતે ઉજવવામાં આવે.
ત્યારે ત્રણે ત્રણ કાવો ભેગા મેળી ત્રીસે ત્રીસ દિવસ સુધી ઘરેથી દૂધ બીલીપત્ર લઈ, કાળા તલ લઈ ભગવાન શિવના ઓમ નમઃ શિવાયના હર હર મહાદેવના નાદથી આખું શિવાલય ગુંજી ઉઠી છે. ત્યારે દરેક મોડાસાની ધર્મપ્રેમી જનતા અને અરવલ્લીની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે કદાચ આપને સમય અનુ અનુકૂળતા હોય તો આ ધોળેશ્વર મહાદેવના મંદિરના પટાંગણના દર્શન કરી અને ધન્યતા અનુભવો. મહંત શ્રી શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ. બધા શ્રી રામ, જય દ્વારિકાધીશ.
ભગવાન શિવના ડમરુનાદમાંથી ઉત્પન્ન થયેલા બીજમંત્રો જ્ઞાન શક્તિના પ્રદાતા છે. ભક્તોના કાર્ય સફળ થતા હોવાથી અહીં શ્રાવણ માસમાં માનવ મેળો ભરાય છે. ત્યારે દર્શક મિત્રો, તમે પણ ભક્તિમાં થઈ જાઓ લીન. Rutul Prajapati, A T B news, Aravalli.
Dholeshwar મહાદેવના દર્શન કર્યા બાદ હવે કરીએ સુરતના કતારગામ સ્થિત એવા કંતારેશ્વર મહાદેવના દર્શન. આ મંદિર ભક્તો માટે એક અલૌકિક સ્થાન બન્યું છે.
સુરતના રાંદેર વિસ્તારમાં ગોવાળિયો ગાયોને ચરાવવા લાવતો હતો, ત્યારે એક ગાયે અહીં ચરતા ચરતા ઝાડીઓમાં જઈ અને શિવલિંગ પર દૂધની ધાર કરી હતી. આ રીતે ગાયના પગ શિવલિંગ પર પડ્યા અને કંતારેશ્વર મંદિરનું અસ્તિત્વ બન્યું. અહીં મંદિરમાં દક્ષિણ દિશા તરફ ગાયના પગની નીચે એક નાનું શિવલિંગ આવેલું છે.
દૂધ, દહીં, દહીં, દૂધ, મધ બધું જ હોય છે. મહાદેવનો બીલીપત્ર, ફૂલપત્ર બધું જ હોય છે મહાદેવની માટે.
કંતેશ્વર મહાદેવના મંદિરે હું વર્ષ બે વર્ષથી આવું છું. મહાદેવને પાણીને દૂધથી એનો અભિષેક કરવામાં આવે છે અને એની શિવ ભક્તિ કરીએ છીએ. જેટલી ભાવ ભક્તિ આપણાથી થાય એટલી શક્તિ કરીએ છીએ. શક્તિને આપણું મન શાંત રહે છે અને આપણામાં જેટલી પરિવર્તન આવે છે અને એ બધું આપણામાં મનની શાંતિ મળે છે. મંદિર તો છે લગભગ કપિલ મુનિના વખતનું છે, એટલે અહીંયા કંતેશ્વર મહાદેવ મંદિર પડેલું છે.
આમ તો આ મંદિર પંચેશ્વર મહાદેવના નામે પણ પ્રચલિત છે. કહેવાય છે કે મંદિરની પશ્ચિમ દિશામાં એક શિવલિંગ ગાયના પગ નીચે આવી જતાં અદૃશ્ય થઈ ગયું હતું. અહીં શિવજીના પાંચ ભાઈઓ હોવાની લોકવાયકા છે. કતારગામમાં કાંતારેશ્વર, નવસારીમાં કપિલેશ્વર, બારડોલી રોડ પર કેદારેશ્વર અને વ્યારા સ્થિત કરગરેશ્વર મહાદેવના મંદિરો આવેલા છે. શ્રાવણ માસમાં ભક્તો આ પાંચ ધામની યાત્રા કરે છે અને ધન્યતા અનુભવે છે.
હું અરજ પાટિયાથી આવું છું. હું અમારી બાર વાગ્યાની પૂજા છે તેમાં જ હું આવું છું. આખો મહિનો ને દર સોમવારે અમે આવીએ છીએ. બહુ જૂનું છે. હવે કેટલું વર્ષ જૂનું તે મને બહુ ખ્યાલ નથી, પણ બહુ જૂના પુરાણ સ્વયંભૂ લિંગ છે.
આમ જોવા જાય તો કપિલ મુનિ ભગવાનનો જન્મ સિદ્ધપુરમાં બિંદુ સરોવર પર, જ્યાં માતૃશ્રાદ્ધ વિધિની વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ કપિલ મુનિ સિદ્ધપુર છોડીને આ સ્થાન જે આપણે અત્યારે હાલ ઊભા છે મંદિર છે, એ જ એમનો આશ્રમ બનાવી અહીંયા એમણે સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરી. ભાદરવા વદ છઠને દિવસે શ્રી સૂર્યનારાયણ ભગવાન અહીંયા સાક્ષાત અવતરિત થયા અને મુનિવરને પૂછ્યું કે તમે આવું ઘોર તપસ્યા કરીને તમારો શું મર્મ છે? ત્યારે કપિલ મુનિએ કહ્યું કે તમારે કદાપી મારા આ ક્ષેત્રનો ત્યાગ કરવો નહીં. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે મારી પ્રખંડ ઉર્જાથી ધરા ફાટી જશે, તો તમે એક કામ કરો, તેત્રીસ કરોડ દેવી દેવતામાંથી એક જ દેવ એવા છે મહાદેવ, જે મારી ઉર્જા સહન કરી શકે અને હું એમને મારું તેજ અર્પણ કરી શકું.
કાંતારેશ્વર મંદિરમાં તાપી કુંડમાં કદરૂપા અશ્વિની કુમારો તપ કરી સુરૂપ થયા હતા. અહીં સૂર્યનારાયણ ભગવાનનું સ્મરણ કરવાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. તાપી પુરાણમાંથી મળતા ઉલ્લેખ મુજબ કપિલ મુનિએ આ જગ્યાએ યુવાનીમાં તપ કરી સૂર્યદેવને કપિલા ગાયનું દાન આપી પ્રસન્ન કર્યા હતા. તેના ભાગરૂપે સૂર્યદેવે કપિલ મુનિને વરદાન સ્વરૂપે પોતાના તેજરૂપી શિવલિંગને અહીં પ્રગટાવ્યું હતું. ત્યારે પ્રાચીન સમયમાં કપિલ મુનિએ ભાદરવા વદ છના દિવસે તેજોમય શિવલિંગની સ્થાપના કરી હતી.
શ્રાવણ માસમાં પવિત્રનો પ્રથમ દિવસથી શિવાલયોમાં હર હર મહાદેવના નાદ લાગ્યા છે, ત્યારે સુરતમાં એક ઐતિહાસિક કાંતેશ્વર મંદિર છે અને તેના જે પ્રમાણેના દ્રશ્યનો નજારો છે કે આ મંદિર છે તે કાંતેશ્વર પૌરાણિક અને ઐતિહાસિક આ મંદિર છે અને અહીં જે પ્રમાણે લોકો છે જે તે સવારથી અહીં જે પ્રમાણે દર્શનાર્થે અને બમ બમ ભોલેના નાદ સાથેની ભીડ છે તે જોવા મળી રહી છે અને આ પ્રમાણે જોઈ શકાય છે. ત્યારે જો આ એ જે પ્રમાણેના ઇતિહાસની વાત કરીએ તો ગોવાળીઓ જે છે તે ગાયોને ચરાવવા લાવતો હતો અને એમાંથી એક ગાય અહીં ચરતા ચરતા ઝાડીઓમાં શિવલિંગ ઉપર દૂધની ધારા રેડાવતી હતી, એટલે આ રીતે ગાયના પગ પર શિવલિંગ પડ્યા અને કાંતેશ્વર મંદિર જે છે આ લિંક દેખાઈ રહ્યું છે તે ગાયના પગની ખરી છે અને આ પ્રમાણે તેમનો ઇતિહાસ રહ્યો છે.
પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળે છે. ત્યારે દેવાધિદેવ મહાદેવના અનેક નામ છે. સતયુગમાં તેઓ નીલકંઠ કહેવાયા, ત્રેતાયુગમાં તેઓ હર તરીકે પૂજાયા, તો દ્વાપર યુગમાં તેઓ સર્વ તરીકે પૂજાય છે. ત્યારે કળિયુગમાં પૂજાતા તખ્તેશ્વર મહાદેવના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે.
ભાવનગરના એક નામદાર મહારાજા તખતસિંહજી ગોહિલ જીસીએસઆઈએ શિવાલય બંધાવી સોનાના થાળા સાથે સંવંત ઓગણીસો ઓગણપચાસમાં ઈસવીસન અઢારસો ત્રાણુંના જાન્યુઆરી માસમાં અર્પણ કર્યું હતું, જે અંગેની નોંધ હાલમાં મંદિર પર લાગેલી તકતીમાં જોઈ શકાય છે. મંદિર નિર્માણ પૂર્વે બનેલો એક પ્રસંગ ટાંકતા હાલના પૂજારી ગોસ્વામીએ જણાવ્યું કે એક ફકીરી સંતના આદેશથી આ તખ્તેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ થયેલું. અઢારસો પાદરના ધણી મહારાજા તખતસિંહજી ગોહિલ પોતાના રાજ્યમાં પ્રવાસે નીકળેલા ત્યારે બોટાદ નજીકના નવહથ્થા હનુમાનજી મંદિર પાસે સંત મસ્તરામ બાપુ બિરાજમાન હતા. મહારાજા તખતસિંહજીએ સંત મસ્તરામ બાપુને દંડવત પ્રણામ કરી સેવા માટે કોઈ હુકમ હોય તો જણાવવા માટે આગ્રહ કર્યો. ત્યારે પૂજ્ય બાપુએ કહ્યું હતું કે નામ તેનો નાશ છે.
આ પવિત્ર શ્રાવણ માસની અંદર આપ નિહાળી રહ્યા છો ભાવનગર શહેરની મધ્યમાં આવેલા ટેકરી ઉપર તખ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન. આ તખ્તેશ્વર મહાદેવ મંદિર ભાવનગર રાજવી પરિવારમાં શ્રી રાજા તખ્તસિંહજી મહારાજા સાહેબ ઈસવીસન અઢારસો ત્રાણુંમાં નિર્માણ કરેલ છે. તે તમામ આખું મંદિર અરસ પહાણથી બનાવવામાં આવેલ છે. નકશી કોતરણી બહુ સરસ કરવામાં આવેલી છે. અહીંયા દર્શનાર્થીઓની ભારે ભીડ હોય છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અને શિવરાત્રિ એવા અમુક અમુક તહેવારોની અંદર જે અહીંયા ભારે ભીડ રહે છે અને આની આસ્થા બધા સાથે જોડાયેલી છે. અહીંયા દર્શન કરવાથી આનંદ મળે છે, મનોકામના પૂર્ણ થાય છે.
તખ્તેશ્વર મહાદેવનું આ મંદિર પ્રચલિત લેન્ડમાર્ક બનેલું છે. મંદિરના કોર્ટયાર્ડમાં સફેદ ઠંડા માર્બલ પર બેસી આખા શહેરનું સર્વાંગી દૃશ્ય અને આસપાસના લેન્ડસ્કેપ જોઈ શકાય છે. ગુજરાતમાં એક ટેકરી પર સ્થિત થયેલ આ મંદિરના બાંધકામમાં આઠ વર્ષ સુધી એક હજાર કારીગરોએ પરિશ્રમ કરી રચેલું તખ્તેશ્વર મહાદેવ મંદિરનું કામ પૂર્ણ થયું હતું અને ટેકરી પરના કલાત્મક સ્થાપનાના એકસો ઓગણત્રીસ વર્ષ વીત્યા છતાં આજે પણ તખ્તેશ્વર મંદિરની સુંદરતા બરકરાર છે. ભાવનગર શહેરમાં અનેક ઐતિહાસિક પ્રાચીન ધાર્મિક સ્થળો છે. તેમાં સૌથી ટોચ ઉપર જો કોઈ ધર્મસ્થાન હોય તો તે તખ્તેશ્વર મહાદેવ છે. તખ્તેશ્વર મહાદેવ મંદિર શહેરીજન કે બહારથી ભાવનગરની મુલાકાતે આવતા પ્રવાસીઓમાં ભાગ્યે જ એવા કોઈ હશે કે જેણે આ ભવ્ય શિવાલયના દર્શન ન કર્યા હોય. સમગ્ર ભાવનગરનું અદ્ભુત દૃશ્ય આ શિવાલયમાંથી દ્રશ્યમાન થાય છે. ભાવનગર સ્ટેટના ગોહિલ વંશના રાજવીઓને શિવજીમાં અપાર શ્રદ્ધા હોવાથી ઘણા શિવ મંદિરો જોવા મળે છે. તે પૈકીનું આ શિવ મંદિર તેના સ્થાપત્ય કલાની કારીગરી માટે બેનમૂન ગણી શકાય. આ મંદિર આજથી એકસો ઓગણત્રીસ વર્ષ પહેલાં આરસ પહાણમાંથી કલાત્મક કોતરણી કરી ભાવનગર રાજ્યના રાજકોષમાંથી બાંધવામાં આવ્યું છે. તેમાં અત્યંત બારીક અને નકશીદાર કોતરણી છે, જે આજે પણ ઉડીને આંખે વળગે છે.
આપ જે મંદિરના દર્શન કરી રહ્યા છો તે તખ્તેશ્વર મહાદેવનું મંદિર છે, જે ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ બંધાવેલ અઢારસો ત્રાણુંમાં. તખ્તસિંહજી મહારાજને એક સમયે એક સંત મળ્યા ઠંડીના મોસમમાં. એ સંતારે એને સત્સંગ થયો, એટલે એ સંતે એને પ્રેરણા કરી કે તખ્તા કરી લે હાથ પગતા, ફીર નહીં મિલેગા વક્તા એ મસ્તરામ બકતા. તો રાજાએ કીધું, બાપુ હું સમજ્યો નહીં શું કહેવા માંગો છો. એટલે એ સંતે એને કીધું, તખ્તા કર લે હાથ પગતા, તું અત્યારે રાજા છો, તારા હાથ ખુલ્લા કર, કાંઈ એવી વસ્તુ બનાવતો જા કે જે તને માણસો દુનિયામાં યાદ રાખે. એટલે મંદિર બનાવ, ધર્મશાળા, હોસ્પિટલ. એટલે ભાવનગરના મહારાજાએ તખ્તસિંહજી ધર્મશાળા, તખ્તસિંહજી હોસ્પિટલ, આવું સરસ મજાનું તખ્તેશ્વર મહાદેવ મંદિર, પછી બે નમૂના ગંગાદેરી છે એ આરસ પાંડની, એવી ભાવનગરમાં તખ્તસિંહજીએ ઘણી કલાકૃતિનું મંદિરો બંધાય નિર્માણ કર્યા છે. અને આપ જે તખ્તેશ્વર મહાદેવ મંદિર નિહાળી રહ્યા છો એ એટલી ઊંચાઈએ છે કે ત્યાંથી આખા ભાવનગરના દર્શન થાય. અહીંયા તમે દર્શન કરવા આવો એટલે તમને સોમનાથ મંદિરે જાવ એવી અનુભૂતિ થાય. અહીંયા શ્રાવણ માસમાં દર્શનાર્થી લોકો આવે છે, શિવરાતમાં મેળો ભરાય છે, ઉનાળામાં માણસો અહીંયા આવે છે. અને આ મંદિરની ખાસિયત એ છે કે આ અઢાર પિલોર ઉપર મંદિર બનેલું છે. આ અઢાર પિલોર છે આરસપાણના અને ભાવનગરમાં આ મંદિર બહુ જોવાલાયક છે.
સમગ્ર શિવાલયનું બારીક કોતરણીનું કામ આજે પણ કલા રસિકો અને પુરાતત્વના શોખીનોને આકર્ષવા માટે સક્ષમ છે. મુખ્ય ડિઝાઇન રિચાર્ડ સિમ્સે તૈયાર કરી હતી. તખ્તેશ્વર મંદિર પ્રવાસીઓ માટે, પર્યટકો માટે અને ખાસ તો સ્થાપત્ય કક્ષાના શોખીનો માટે ખૂબ મહત્વનું છે, કારણ કે એક ઊંચી રમણીય અને લીલોતરીવાળી ટેકરી ઉપર ઊંચો ઓટલો બાંધીને તેના પર ઊંચી પીઠની રચના કરી છે અને એ પીઠ ઉપર પૂર્વાભિમુખ તખ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન થાય છે. આ મંદિરમાં ચડવા માટે પગથિયાં છે અને મંદિરનું માળખું ભાવનગર રાજ્ય તથા તત્કાલીન મુખ્ય ઇજનેર રિચાર્ડ સિમ્સે નકશો દોરી તૈયાર કર્યું હતું. તખ્તેશ્વર મંદિર પ્રવાસીઓ માટે, પર્યટકો માટે અને ખાસ તો સ્થાપત્ય કક્ષાના શોખીનો માટે ખૂબ મહત્વનું છે, કારણ કે એક ઊંચી રમણીય અને લીલોતરીવાળી ટેકરી ઉપર ઊંચો ઓટલો બાંધીને તેના પર ઊંચી પીઠની રચના કરી છે અને પીઠ ઉપર પૂર્વાભિમુખ તખ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન થાય છે. આ મંદિરમાં ચડવા માટે પગથિયાં છે અને સમગ્ર શિવાલયની છતને બાવીસ સ્તંભોનો ટેકો સાંપડ્યો છે, જેમાં પૂર્વ પશ્ચિમ ચાર ચાર અને ઉત્તર દક્ષિણ પાંચ પાંચ સ્તંભો મળીને કુલ અઢાર સ્તંભોની ફરતી રચના કરાઈ છે. જ્યારે મંદિરના ગર્ભગૃહની છતને ચાર સ્તંભોનો ટેકો છે. ગર્ભગૃહ ઉપર ઊંચું રેખાન્વિત શિખર છે. ગર્ભગૃહની સન્મુખ ખુલ્લો લંબચોરસ અને સપાટ છત ધરાવતો વિશાળ મંડપ છે અને ગર્ભગૃહ તથા મંડપ વચ્ચે ખૂબ જ નાનો અંતરાલ છે. ગર્ભગૃહની મધ્યમાં તખ્તેશ્વર મહાદેવનું શિવલિંગ સ્થપાયેલું છે. અન્ય દેવોની મૂર્તિઓ પણ છે.
અહીંયા ભાવિકો, ભક્તો સોમવારે શ્રાવણ મહિનામાં મહાશિવરાત્રિએ ઉમટી પડે છે. ભક્તો ખૂબ જ આવે છે અને ખૂબ શ્રદ્ધાથી આવે છે અને અહીંયા તખ્તેશ્વર મહાદેવમાં એની બધા શ્રદ્ધાળુઓની મનોકામના પૂરી થાય છે.
બે વર્ષ બાદ દાદાના દર્શને આવી લોકો ધન્યતા અનુભવે છે, પરંતુ અહીં કોરોનાની ગાઈડલાઇનનું લોકો ચુસ્ત રીતે પાલન કરે તે માટે અમુક સૂચનો પણ કરવામાં આવ્યા છે. એક સાથે વધુ લોકો પૂજા વિધિમાં જોડાઈ શકશે નહીં. વિશેષમાં દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓએ માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું, પોતાનું ટેમ્પરેચર ચેક કરાવવું, સેનિટાઇઝ ટનલમાંથી પસાર થઈને જ પ્રવેશ કરવો પડે છે. મંદિર દર્શન માટેની લાઇનમાં બનાવવામાં આવેલ સોશિયલ ડિસ્ટન્સિંગ પાલન કરે છે. કોરોના વૈશ્વિક મહામારીને કારણે શ્રદ્ધાળુઓને ખાસ અપીલ કરવામાં આવે છે કે સરકારની ગાઈડલાઇનનું ચુસ્ત પાલન કરવું પડશે. Nitin Gohil, A T B news, Bhavnagar.
તો આવા જ અવનવા દેવાધિદેવ મહાદેવના એક નવા મંદિરના દર્શન સાથે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.